નવરાત્રી પહેલા ફરી સુરતમાં વરસાદી માહોલ જામ્યો છે અને શહેરમાં સવારથી જ વરસી રહ્યો છે ભારે વરસાદ. શહેરના અનેક વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. ઉધના નવસારી રોડ પર પાણી ભરાયા, ત્યારે ઉધના બસ ડેપોથી સ્વામિનારાયણ મંદિર રોડ પર પાણી ભરાયા છે અને મુખ્ય રોડ પર પાણી ભરાતા ટ્રાફિક જામ પણ સર્જાયો છે. ત્યારે આજે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, રોડ પર જાણે નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા છે.
Surat શહેરમાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે વરસાદને લઈને પાણી ભરાવાના પણ દ્રશ્ય સર્જાઈ રહ્યા છે. દ્રશ્ય જોઈ શકાય છે સીધા ઉધના નવસારી રોડના છે. જે રીતના નદી નાળાનું સ્વરૂપ ધારણ કરી લીધું એ રોડે આ રીતના દ્રશ્ય જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે કે ઉધના બસ ડેપોથી લઈને સ્વામિનારાયણ મંદિર સુધી જે છે આ જ રીતના જે છે વરસાદી પાણી ભરાઈ ગયા છે. જાણે નદી વહેતી હોય આ રીતના પાણીનો જળ પ્રવાહ જોવા મળી રહ્યો છે. અને જે બીજી બાજુ જોઈ શકાય છે વાહન ચાલકોને ભારે હાલાકી જે છે વેઠવી પડી રહી છે. ક્યાંક વાહન ચાલકોને બીઆરટીએસ રૂટનો સહારો લેવો પડી રહ્યો છે. હાલ ટ્રાફિકની પણ લાંબી લાંબી કતારો જે છે જોવા મળી રહી છે. ત્યારે મહત્વની વાત એ કહી શકાય છે કે વરસાદે જતા જતા પણ મહાનગરપાલિકાની જે છે પોલ જે છે વરસાદે ખોલી દીધી છે. કારણ જે રીતના Surat મહાનગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરી દર વખતે જે રીતના ખાડે જતી હોય આ રીતના દ્રશ્ય જોવા મળતા હોય છે. કારણ વરસાદની પહેલી બેટિંગ હોય કે બીજી કે ત્રીજી, સતત આ જ રીતના શહેરમાં વરસાદી પાણી ભરાવાના દ્રશ્ય જે છે સતત સર્જાતા હોય છે. હાલ ફરી જે રીતના વરસાદ જે છે વરસી રહ્યો છે, સુરતની જો વાત કરવા આવે અઠવા, પીપલોદ, પાંડેસરા, ડિંડોલી, લિંબાયત શહેરના વિવિધ વિસ્તારોમાં જે છે ભારેથી અતિ ભારે વરસાદ જે છે વરસી રહ્યો છે. હવામાન વિભાગે પણ જે છે આગાહી કરી હતી, પરંતુ હાલ જે રીતના વરસાદ વરસવાની સાથે આ રીતના જે છે પાણી જે છે ભરાઈ ગયા છે. લોકો જે છે ક્યાંક હેરાન પરેશાન થઈ રહ્યા છે. રવિવારનો દિવસ છે, લોકો હરવા ફરવા નીકળ્યા હશે તો ક્યાંક લોકો નોકરી નીકળ્યા હશે, પરંતુ આ રીતના વરસાદી પાણી ભરાઈ જતા ભારે હાલાકી વેઠવી પડી રહી છે. વાહનો પણ જે છે ક્યાંક બંધ પડી રહ્યા છે. હાલ દ્રશ્યમાં જોઈ શકાય છે કે લોકો જે છે હેરાન પરેશાન જે છે થઈ રહ્યા છે. આ સીધો દ્રશ્ય જોઈ શકાય છે કે તમે ઉધના બસ ડેપો છે ને આ ઉધના બસ ડેપો રોડથી લઈ લોકો જે છે સીધા અહીંથી ઉધના નવસારી રોડ તરફ જઈ રહ્યા છે અને આ રીતના જે છે પાણી વરસાદી પાણી ભરાઈ ગયા છે એનો સામનો કરીને જે છે જવાની જે છે લોકોને જે છે નોબત જે છે અહીં પડી રહી છે. હાલ જોઈ શકાય છે કે જે રીતના વાહન ચાલકો પોતાના વાહન બચાવીને વાહન ચલાવી રહ્યા છે. ક્યાંક જો રસ્તામાં ખાડો હશે તો વાહનને જે છે અકસ્માત જે ઘટના પણ જે છે બની શકે છે અને આ રીતના લોકો જે છે ભારે હેરાન જે છે પરેશાન જે છે થઈ રહ્યા છે. જોઈ શકાય છે કે વાહન ચાલકો જે છે મોટી સંખ્યામાં અહીંથી તો પસાર થઈ રહ્યા છે, પરંતુ આ વરસાદી પાણી ભરાઈ જવાના કારણે લોકોને જે છે ભારે જે છે હાલાકી જે છે વેઠવી પડી રહી છે. ક્યાં કહોગે इस तरह से पानी भर जाता है, लोग परेशान होते हो?
पानी भर जा रहा, अब क्या करें, गवर्नमेंट ध्यान नहीं दे रही है तो उनको गटर वटर सब साफ करना चाहिए। अब हर बार थोड़ा सा बारिश होता नहीं है, पानी भर जाता है थोड़ी थोड़ी बारिश पे, तो उसमें
कितनी परेशानी का सामना करना पड़ता है?
हाँ, परेशानी मतलब अब आप खुद ही देख लो कितनी परेशानी हो रही है।
બિલકુલથી સરકાર ધ્યાન નહીં આપી રહી છે, આ રીતના અહીંના સ્થાનિકોનો દાવો છે. પરંતુ ખરેખર જોઈ શકાય છે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ પણ છે હજુ સુધી અહીં પહોંચ્યા નથી, કારણ જે રીતના ડ્રેનેજના ઢાંકણામાં વરસાદી પાણીનો નિકાલ જે છે થવો જોઈએ એ વરસાદી પાણીમાં નિકાલ ન થવાના કારણે આ રીતના મુખ્ય માર્ગ ઉપર વરસાદી પાણી ભરાઈ ગયા છે અને વાહન ચાલકો સહિત રાહદારીઓને ભારે હાલાકી વેઠવી પડી રહી છે. કેમેરામેન વિજયભાઈ સાને સાથે પ્રશાંત ડિવરે, ઝી મીડિયા, સુરત.